સમગ્ર ઉત્તર ગુજરાતના બટેકા પકવતા ખેડૂતો વડાલી ખાતે સ્નેહમિલન યોજાયું. ત્યારે સમગ્ર ગુજરાતમાં બટેકા પકવતા ખેડૂતોને મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે મુશ્કેલીઓને કઈ રીતે ઉકેલ લાવવો તે બાબતે સમગ્ર ઉત્તર ગુજરાતના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ત્યારે તમામ ખેડૂતો એકત્ર થઈને ખેડૂતોને બિયારણથી લઈને માલના વેચાણ સુધીની પ્રક્રિયામાં સરળતા રહે તે માટે ભાવ નિર્ધારિત તથા કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે જેને લઈને સંકલન કરીને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી સમયમાં સરકાર હોય કે બટેકા ખરીદી કંપનીઓ ફાર્મિંગ કોન્ટ્રાક્ટમાં યોગ્ય રીતે બિયારણ મળે અને તેના ભાવ પણ વ્યાજબી રીતે મળે તે માટે યોગ્ય રણનીતિ ઘડવા માટે જ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખેડૂતો દ્વારા આ સંમેલનને સકારાત્મક રીતે સમર્થન અપાયું હતું. ત્યારે વડાલી ખાતે યોજાયેલા સંમેલનમાં તમામ ખેડૂતો દ્વારા એક સુરે પ્રણ લેવામાં આવ્યું હતું. ત્યારે ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં આવેલા બટાકા ઉત્પાદન કરતા ખેડૂતો માટે વડાલી તાલુકા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરીને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
હિંમતનગર તાલુકાની અંદર જે બેઠક મળી હતી એ પણ એક જ વિષય હતો, ખેડૂતના હિતનું કાર્ય કરવાનું અને બટાકાના માટે લડવા માટેની એક બેઠક થઈ હતી. અને અત્યારે પણ જે ખેડૂતની બેઠક થઈ છે એની અંદર પણ અમે સામેલ થયા છીએ અને અમે ખેડૂતના હિત માટે લડી રહ્યા છીએ. એ દિવસે પણ લડતા હતા, આજે પણ લડીએ છીએ અને ફરીથી કોઈ પ્રશ્ન આવશે તો અમે ફરીથી પણ એકત્ર થઈ અને ખેડૂતના હિત માટે લડીશું. ખેડૂત માટે જે કંઈ કરવું પડતું હશે એ અમે અને અમારી ટીમ કરવા માટે સંમત છે.
કયા કયા ખાસ મુદ્દાઓ સાથેની આ બેઠક યોજાઈ હતી? ખેડૂતોને કયા પ્રકારની વિસંગતતાઓ કંપનીઓ સાથે જોવા મળી?
અમે બટાકા માટે ખાસ ભેગા થયેલા છે અને બટાકાની અંદર આવતા બિયારણના જે પ્રશ્નો છે અને બિયારણની અંદર જે ક્વોલિટીમાં ફેરફાર આપી અને કંપનીઓ જે ખેડૂતને છેતરવાનું પ્લાનિંગ કરી રહી છે અને પૂરેપૂરું પેમેન્ટ લે છે અને એનું વળતર નથી આપતી, એના માટેનું અમે લડત ચાલુ કરેલી છે. બીજી વાત કે જ્યારે અમે જે માલ કંપનીઓને ભરાઈએ છીએ એ માલની અંદર પણ ખૂબ મોટી કપાતો આપો છે અને એ કપાતો ન આપો અથવા તો યોગ્ય કપાત આપો એના માટેની અમારી લડત છે અને ટાઈમસર કંપની અમને પેમેન્ટ કરે એના માટેની અમારી લડત છે અને એ લડત અમારી ચાલુ છે, કંપનીઓ સાથે પણ છે અને અમે ખેડૂતો જોડે જોડે છીએ.
ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠાની અંદર કઈ કઈ કંપનીઓ દ્વારા ખેડૂતોને બિયારણ આપવામાં આવતું હોય છે? મોટાભાગની જે કંપનીઓ છે ખેડૂતોના જે પ્રશ્નો છે એ સાંભળતી નથી એવી પણ ખેડૂતોની ફરિયાદો હોય છે. જોકે આ જે સંગઠનો છે અલગ અલગ, એ સંગઠનો દ્વારા કયા પ્રકારની ચર્ચાઓ કંપનીઓ સાથે કરવામાં આવી છે?
જો અત્યાર સુધી સંગઠનો અલગ અલગની વાત ચાલતી હતી, પણ અહીંયા આ જે મિટિંગ થઈ છે સંગઠન નહીં પણ સંકલિત મિટિંગ થઈ છે, ખેડૂતો દ્વારા કરવામાં આવેલી સંકલિત મિટિંગ છે અને મિટિંગમાં બધા જ સંગઠનો ભેગા થઈ અને અમે તમામ તમામ કંપનીઓ, ઇસ્કોન બાલાજી છે, મેકેન છે, પેપ્સી છે, ઘણી બધી કંપનીઓ, ટોટલ 13 કંપનીઓ છે મારી ધ્યાન ઉપર, એટલી કંપનીઓ જોડે અમે બેઠક કરીશું અને ખેડૂતોના જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નોનું અમે સોલ્યુશન કરીશું. એના માટે જે કંઈ કરવું પડતું હશે એ અમે કરીશું અને જરૂર પડશે તો ઉત્તર ગુજરાતના તમામ તમામ ખેડૂતોને અમે એકત્ર કરી અને કંપની સામે આંખ ઉઠાવીશું.
આજે બટાકા એસોસિએશનવાળા તમામ ખેડૂતો મળ્યા હતા. અમે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી વર્ષોથી ખેડૂતો પ્રોગ્રામ કરતા રહેલા હતા. અત્યારે અમે સંકલન માટે મળેલા હતા. આમ તો અમારા ઉદ્દેશ તો અલગ જ હતો, પણ અહીંયા આવ્યા અને એકતા દેખાણી આખા તમામ ખેડૂતોની, અને જે અલગ અલગ સંગઠનો કામ કરતા હતા એ તમામ એક સાથે કરી અને ગુજરાતની અંદર એક નામ રોશન કર્યું છે. એટલે અમે ખરેખર ખેડૂતોને અભિનંદન આપીએ છીએ, સાથે સાથે કોર કમિટીને પણ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે જે બટાકા કંપનીઓ પ્રોગ્રામ આપતી હોય એ તમામ તાત્કાલિક જે કોર કમિટી છે એનાથી સંકલન કરી અને તાત્કાલિક એના ભાવ નક્કી કરે એવી અમે કંપનીઓને પણ જાહેરાત કરીએ છીએ. સાથે સાથે અત્યારે અમારા ખેડૂતોનો અલગ ઉત્સાહ છે, કારણ કે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો એક થયા હતા. જય જવાન, જય કિસાન.
શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી અમરાભાઈ રેવાભાઈ, બનાસકાંઠા ખેડૂત આગેવાન.
એમાં દરેક ખેડૂતોના જે પ્રશ્નો છે, પ્રશ્નોને વાચા આપવા માટે એક સુંદર બેઠકનું આયોજન થયું. એમાં કંપનીઓને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે કોર ટીમ સાથે તાત્કાલિક બેઠક કરી અને જે બી ખેડૂતોના પ્રશ્નો હોય એનું નિરાકરણ લાવો, અને નવા સંગઠનો જે બન્યા છે એ કોર ટીમને સમર્થન આજે આપ્યું છે અને એ બધા જ સંગઠનો ભેગા થઈ અને કોર ટીમ થકી કંપની જોડે બેઠક કરે એવી બધા જ ખેડૂતોએ કોર ટીમને અપીલ કરી છે, જેનું એક સકારાત્મક પરિણામ ખેડૂત આલમને મળે અને ખેડૂતોનું હિત સચવાય અને પૂરી ઇન્ડસ્ટ્રી એમાં ઉત્થાન કરે, એમાં ખેડૂતોનું હિત પણ આવી જાય અને કંપનીઓનું હિત જાય કે ભવિષ્યમાં ગુજરાતમાં એક હબ બને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અને પૂરા દેશમાં એક મોડલ તરીકે આપણું ગુજરાત નામ રોશન કરે એવી આશા સાથે અપેક્ષા છે.
શું નામ છે આપનું?
મારું નામ છે મોદી લલિતભાઈ હીરાભાઈ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા.
કે.
નમસ્કાર. આજે વડાલી શહેરમાં બટાકાનું એક સંમેલન ખેડૂતનું ઊભું થયું હતું. એમાં મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ અને ખેડૂત એકતા જે અત્યારે કંપની અને ખેડૂત વચ્ચે જે મધ્યસ્થી કોર ટીમ એ થતી હોય છે, એના માટે એક ખેડૂત મિત્રોએ કોર ટીમને એક અનુમતિ આપી છે કે તમે કંપની સાથે એક બેઠક કરો અને સારા ભાવ મળો. સાથે સાથે મોદી સાહેબનું એક નિવેદન છે કે સ્વદેશી અપનાવો અને દેશને બચાવો. તો દરેક ખેડૂત મિત્રોએ સ્વદેશી અપનાવવાની અને દેશને બચાવવાની એક અપીલ કરી છે. તો સૌ સાથે મળી અને સ્વદેશી બધા અપનાવશે. જય જવાન, જય કિસાન.